નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ Kutchમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. ભુજ તાલુકાનું કુનરીયા ગામ સ્વચ્છતાની મિસાલ બન્યું અને મોડેલ ગામનું બિરુદ મળ્યું. રાજ્યમાં સાતથી આગામી પંદર ઓક્ટોબર બે હજાર પચીસ દરમિયાન વિકાસ સપ્તાહ ઉજવણી થઈ રહી છે. વડાપ્રધાન શ્રીના આહવાનને ઝીલીને તથા રાજ્ય સરકારના સહયોગથી કચ્છના ગામડાઓ વિકાસ સાધી ખરા અર્થમાં વિકાસ યાત્રામાં સહભાગી બની રહ્યા છે. આવા જ વડાપ્રધાન શ્રીના સ્વચ્છ ભારત મિશનના ધ્યેયને કચ્છના ભુજ તાલુકાના એક ગામે સાર્થક કરી બતાવ્યું છે. કચ્છમાં આવેલું કુનરીયા સમગ્ર કચ્છમાં સ્વચ્છતાની મિસાલ બની સ્વચ્છ મોડેલ ગામ તરીકે ઉભર્યું છે. કચ્છના ભુજ તાલુકાનું કુનરિયાએ રાષ્ટ્રીય ગ્રામીણ મિશન દ્વારા સ્વચ્છતાનું મોડેલ ગામ જાહેર કરવામાં આવ્યું. આ ગામની પંચાયત સહિત દરેક નાગરિકોએ સાથે મળીને સ્વચ્છ ભારત મિશનને સાકાર કરી બતાવ્યું છે. કુનરીયા ગામમાં રાજ્ય સરકારની અનેકવિધ યોજનાઓ કાર્યરત થયેલી છે. રાજ્ય સરકારના આભારી આ ગામના ગ્રામજનો સરકારશ્રીના અભિયાનોને પોતાની જવાબદારી સમજીને તેને પૂર્ણ કરવા હોંશે હોંશે ભાગ લે છે. કુનરીયા ગામના સરપંચ રશ્મિબેન છાંગાએ જણાવ્યું કે,
નમસ્તે, મારું નામ રશ્મિ છાંગા છે. હું કચ્છના ભુજ તાલુકાના કુનરીયા ગ્રામની સરપંચ છું. અમારા ગામમાં પાંત્રીસો એકવીસની વસ્તી છે અને અમારું નાનકડું એવું ગામ આદર્શ મોડેલ વિલેજ તરીકે ઓળખાય છે. એના માટે અમને ગામની સાથે સાથે સરકારનો પણ સારો એવો સહયોગ અમને મળે છે, કારણ કે જે સરકારની અવનવી યોજનાઓ છે, વિવિધ યોજનાઓનો લાભ જે ગામના લોકો લે છે, એના માટે અમે સરકારનો પણ ધન્યવાદ માનીએ છીએ. અમારા ગામમાં સોએ સો ટકા શૌચાલય થયેલ છે અને જાહેર શૌચાલય પણ બનેલા છે. અને સ્વચ્છતાની વાત કરીએ તો અમે પાંચસો ઘરોમાં નિર્ધૂમ ચૂલાઓનું વિતરણ કર્યું છે અને પચાસ ઘરોમાં ગોબર ગેસ અપાવ્યા છે. પચાસ ઘરોમાં અમે કમ્પોસ્ટ પીટ બનાવી આપ્યા છે. પાંચસો ઘરોમાં અમે સૂકો કચરો અને ભીનો કચરો અલગ રહી શકે એવી ડસ્ટબિનનું વિતરણ કર્યું છે. અને સફાઈ માટે બીજી એક સારી એવી વાત કરું તો આગલા જ મહિને અમારા ગામમાં સરકાર તરફથી અમને ગાડી મળેલ છે, જે ઘરે ઘરથી કચરો લઈ અને ભીનો સૂકો કચરો અલગ કરે છે અને ઘરે ઘરથી લઈ જાય છે. અને બીજી વાત કરીએ તો સ્વચ્છતા માટે અમારા ગામમાં જ્યારે ગ્રામસભા થાય છે ત્યારે અમે એવી આયોજન કરીએ છીએ કે જે ગામમાં જે ફળિયું, જે મોહલ્લો હોય કે ઘર હોય, જે સ્વચ્છ હશે એને અમે જાહેરમાં ઇનામ વિતરણ કરીએ છીએ કે તેનાથી ગામના લોકો બીજા પણ પ્રેરણા લઈ અને આગળ વધે છે અને પોતાના ઘરને અને ફળિયાઓને સ્વચ્છ રાખે છે. અને સરકારની વિવિધ યોજનાઓનો લાભની વાત કરીએ તો પ્રધાનમંત્રી આવાસ યોજના છે, ખેડૂતોને લઈને યોજનાઓની વાત છે કે મહિલાઓ માટે જે આ સખી મંડળ બનાવેલા છે એની યોજનાઓની વાત છે. તો અમારા ગામની તમામ મહિલાઓ અને અમારા ગામના જે તમામ છેવાડાના લોકો છે તેના સુધી આ લાભ પહોંચે એવા અમે પ્રયાસ કરી કરી રહ્યા છીએ. અને અમારા ગામ જે આદર્શ મોડેલ વિલેજ તરીકે આજે ઓળખાઈ રહ્યો છે અને સ્વચ્છતા અને સફાઈનો અમને જે અવોર્ડ મળ્યો છે એના માટે અમારા ગામના સહયોગની સાથે સાથે અમને સરકારનો પણ સારો એવો સહયોગ મળ્યો છે, જેનાથી અમે અમારા ગામને મોડર્ન વિલેજ તરીકે બનાવી શક્યા છીએ.
સ્વચ્છતા બાબતે વાત કરવામાં આવે તો ગામમાં જાહેર શૌચાલય છે. સરકારશ્રીની મદદથી કુનરીયા સો ટકા ઘરોમાં શૌચાલય ધરાવતું ગામ બન્યું છે. આ સાથે બાયોગેસ પ્લાન્ટ, સેગ્રીગેશન શેડ તથા પચાસ જેટલા ઘરોમાં ગોબર ગેસ પ્લાન્ટ પણ બનાવી આપવામાં આવ્યા છે. સ્વચ્છ ભારત મિશનની પહેલ અંતર્ગત ગામમાં પાંચસો જેટલા ઘરોમાં ભીના અને સૂકા કચરાની કચરાપેટીનું વિતરણ કરાયું છે. આ સાથે જ ગામમાં કચરો એકત્રિત કરતી ઇલેક્ટ્રિક રિક્ષાની પણ ભેટ સરકારશ્રી દ્વારા આપવામાં આવી છે, જેથી ગામમાં ઘરે ઘરથી કચરો એકઠો કરવો સરળ બન્યું છે. આ સાથે સરપંચશ્રીએ જણાવ્યું કે ગામમાં મહિલાઓના સ્વાસ્થ્યને ધ્યાનમાં રાખીને કિશોરીઓ અને મહિલાઓને સેનેટરી પેડ વિતરણ, શાળાઓમાં અને જાહેર સ્થળોએ જાગૃતિ કાર્યક્રમો અને આરોગ્ય શિબિર યોજી મહિલાઓમાં જાગૃતિ સાથે આરોગ્ય ચકાસણી પણ કરવામાં આવે છે. કુનરીયા ગામને પ્લાસ્ટિક મુક્ત બનાવવા માટે ગ્રામ પંચાયત દ્વારા કાપડની થેલીઓનું વિતરણ પણ કરવામાં આવ્યું છે. વધુમાં ગ્રામ પંચાયત દ્વારા એક પહેલ શરૂ કરવામાં આવી છે, જેમાં દર મહિને ગ્રામ સભા દરમિયાન જે ઘર, ફળિયું, મહોલ્લો તથા શેરી સ્વચ્છ હોય તેને જાહેરમાં ઇનામ આપીને સન્માનિત કરવામાં આવે છે. તેથી કુનરીયા ગામમાં એક ઘર બીજા ઘરથી પ્રેરણા લઈને પોતાનું ઘર સ્વચ્છ તો આંગણું, શેરી અને ગામ સ્વચ્છની વિભાવના સાર્થક થઈ છે. કુનરીયા ગામ કચ્છમાં મોડેલ ગામ તરીકે ઉભરી આવ્યું છે, જે બદલ ગ્રામજનો તરફથી સરપંચશ્રીએ આનંદની લાગણી સાથે સરકારશ્રીનો આભાર વ્યક્ત કર્યો હતો.
ઝાયડસ હોસ્પિટલ ahemdabad દ્વારા દર મહિને kutch ખાતે ખાસ O P D. Doctor Milan Mehta, pain management specialist, Bhuj, દર મહિનાના પહેલા શનિવારે. ડૉક્ટર અજય ચોકસી, સ્વાદુપિંડ, આંતરડા અને લીવરના રોગોના નિષ્ણાંત, bhuj, દર મહિનાના બીજા મંગળવારે મળશે. Doctor Anand Khakhar, senior liver transplant surgeon, Bhuj અને gandhidham, દર મહિનાના પહેલા બીજા બુધવારે મળશે. ડૉક્ટર સંદીપ અગ્રવાલ, હૃદયરોગ સર્જન, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર સાકેત રાવ, લોહીની નળી સંબંધિત રોગોના નિષ્ણાંત, સર્જરી વગર સારવાર, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર દૈવત વૈષ્ણવ, લેપ્રોસ્કોપિક અને રોબોટિક ગેસ્ટ્રો હિપેટોબિલિયરી સર્જન, bhuj અને anjar, દર મહિનાના ત્રીજા શનિવારે મળશે. ડૉક્ટર રવિ ચૌહાણ, મગજ, મણકા અને કરોડરજ્જુના રોગના નિષ્ણાંત, bhuj, દર મહિનાના ચોથા શનિવારે મળશે. આ બધા જ ડૉક્ટરો L N M Group Lions Hospital and Research Centre, Rawalwadi relocation site, Raghuvanshi ચોકડી પાસે, bhuj મળશે. વધુ માહિતી માટે સંપર્ક Manmeet Jani, double nine seven eight six two five nine zero eight. જીવન અને જ્યોતિષ દર બીજા અને ચોથા શનિવારે આ વિષય ઉપર જ્યોતિષાચાર્ય ડોક્ટર પ્રીતિ રાજગોરની મુલાકાત પલ્લવી શેઠ દ્વારા પ્રસ્તુત જોઈ શકાશે. ન્યૂઝ ઓફ કચ્છની ખાસ પ્રસ્તુતિ જોતા રહો. દર્શક મિત્રો, આજે તારીખ દસ ઓક્ટોબર બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.